ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભાવનગરની ઓચિંતી મુલાકાતે. સિદ્ધિ તપના પાંચસો ને પચીસ આરાધકોના પારણા પ્રસંગે આપી હાજરી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ટૂંકા પ્રવાસ માટે ભાવનગર પહોંચ્યા. તેમને સિદ્ધિ તપના પાંચસો ને પચીસ આરાધકોના સામૂહિક પારણા પ્રસંગે વિશેષ હાજરી આપી હતી. શહેરના રૂપાની જિનાલય ખાતે મુખ્યમંત્રીએ પાંચસો ને પચીસ આરાધકોના વરઘોડાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. Bureau report, Bhavnagar.
આવતું.
જય જિનેન્દ્ર. શ્રી ભાવનગર શ્વેતાંબર મૂર્તિપૂજક તપા અહીંયાથી માનનીય મુખ્યમંત્રી શ્રી અને અન્ય મહાનુભાવો શાસન ધ્વજ ફરકાવી અને
કાર્યકર્તાઓની વિનંતી, બધાને લઈને આગળ વધારજો, વચ્ચે રસ્તો આપજો પ્લીઝ. ચલો.
મારા નમસ્કાર. જૈન સંઘ અને જૈન સંઘમાં આટલા બધા તપસ્વીઓ અહીંયા હમણાં કહેતા હતા કે ભાઈ અમારે આવવામાં ટાઈમ ને ટાઈમના માટે, પણ અમારું અંદરથી દિલ એવું હોય કે આટલા બધા તપસ્વીઓને એક સાથે દર્શનનો લાભ મળતો હોય તો અમે શેના માટે છોડીએ? આપણી તો સંસ્કૃતિ છે કે દર્શન માત્રથી એ આપણો ઘણો બધો ઉદ્ધાર થાય. તો અમે બધા એના ચરણોમાં વંદન કરીએ છીએ. સૌ તપસ્વીઓને ખૂબ સાતાથી આ પર્વ પૂર્ણ થયું છે અને આ તપ એક મહિનો અને એમાં એકાસણું, બેસણું ને અપવાસ, એકાસણું, બેસણું ને અપવાસ, એમ કરતાં એક અપવાસ, બે અપવાસ અને અઠ્ઠાઈ આખી છેલ્લે અઠ્ઠાઈ આવે અને અઠ્ઠાઈ પછી પણ બે દિવસ એક એકાસણું ને આજે બેસણું ને કાલે પારણું થશે, એવું ને? વર્ષી તપ, વર્ષી તપે છે. એટલે ખૂબ જૈનોમાં તપશ્ચર્યા અને તપશ્ચર્યાના માધ્યમથી ભગવાન જે જેને કહીએ કે આપણે મોક્ષ માર્ગ, અને મોક્ષ માર્ગ માટે તો ભગવાન શ્રીના ચરણોમાં જેટલા ને જેટલા સાનિધ્યમાં વધારે રહીએ એટલો આપણને લાભ થાય. બાકી તો પાછા અપવાસ પત્યા પછી પાછા ફરી આપણે આપણે વ્યવહાર જીવનમાં પડીએ એટલે પાછું નવું ત્યાં જુદું ચક્કર ચાલે ને અહીંયા જુદું ચક્કર હોય.